ભરતભાઈને યાર સબસ્ક્રાઇબ કરો બધા, કેમ એમ કરો છો?
શેઠ આજ રજા છે કે ચાલુ છે?
અને
થાળ ધરી દઈ જો સુભાષભાઈ. હા હા
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી.
લાડુ એક ગયા છે તો ગણપતિ બાપ્પા ફટાફટ આરતી બારતી કરી નાખી. હેલો યુટ્યુબ ફેમિલી, બધાને બાપા શ્રી રામ, જય માતાજી અને ગુડ મોર્નિંગ. જો આપણે અત્યારમાં જાગી ગયા છીએ અને કમ્પ્લીટ આઠ વાગી ગયા છે જો, અને આપણે અત્યારે ઓફિસે જવાનું છે. અને આજે ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે આજે છેલ્લો છેલ્લો દિવસ છે ગણપતિ બાપાનો. આજે અગિયારમો દિવસ છે. આજ ગણપતિ બાપા ઘરે જવાના છે, એના કૈલાસધામ જવાના છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અત્યારે પહેલાં આપણે આરતી કરી નાખી ગણપતિ બાપાની, પછી નાસ્તો પાણી કરીને ઓફિસે નીકળી અને બપોર પછી આપણે વિસર્જન કરવાનું કરવાનું છે ગણપતિ બાપાનું. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. હાલો હવે ત્યાં લગી વીડિયો લાઈક બાઈક કરી નાખજો. તો આપણે આરતી કરી નાખીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે આરતી કરી નાખી છે ને હવે તમને ગણપતિ બાપાના દર્શન કરાવું. તો જોજો, તમે દર્શન કરી લ્યો. અને ખાસ કરીને આ ગણપતિ બાપાના હાથમાં શું છે, આ હથોડી છે કે હલ છે, તમે જોઈ લેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે આ હું કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો.
દિવસ
આપણે વિસર્જન કરવા જવાનું છે અને આજે ચાલુ છે ઓફિસ, એટલે આપણે નાસ્તો પાણી કરીને ઓફિસે નીકળી અને આવતા વર્ષે ગણપતિ બાપા વહેલા રહો એવી મનોકામના છે ને અમારા યુટ્યુબ ફેમિલીને બધાને હાજર હારા રાખો, બસ એવી અમારી પ્રાર્થના છે. તો હાલો હવે આપણે નાસ્તો પાણી કરી સોરી નાસ્તો પાણી કરી લઈને પછી આપણે ઓફિસે નીકળી. આપણે જઈએ છીએ ઓફિસે. તો બાપા પપ્પાને બાપા સીતારામ કહી દઈએ. બાપા સીતારામ પપ્પા.
રામ બાપા સીતારામ.
અને હમણાં બધાની કોને ખબર જે બાપ અટકાય છે, કેમ કે હમણાં વીડિયો થોડાક દી નથી બનાવ્યો ને તે હાલો બોલતા બોલતા થોડીક જે અટકાઈ જાય છે બધાને, એ કઈ નહીં બધાને.
બાપા સીતારામ.
બાપા સીતારામ. હાલો હવે આપણે ઓફિસે નીકળીએ છીએ. તો જય ગણપતિ બાપા મોર્યા. હા હા, શેઠ જો અંદર બેઠા છે. સીતારામભાઈ, સીતારામ સંદીપભાઈ.
ભરતભાઈને યાર સબસ્ક્રાઇબ કરો બધા, કેમ એમ કરો છો?
હા, સબસ્ક્રાઈબર અમારે વધતા નથી કે સંદીપભાઈ કહેશે તો સાંભળી લ્યો.
એક ટ્રીક આપો તમને, ત્રીસ દિવસનો ચેલેન્જ લઈ લો.
બોલો બોલો. ત્રીસ દિવસ અહીંયા ત્રીસ દિવસ ઊંઘ પૂરી નથી થતી, ચેલેન્જ તે લીધો
મેં લીધો છે ચેલેન્જ, ત્રીસે ત્રીસ દિવસ વીડિયો બનાવો, ભલે ઓફિસના વીડિયો નાખો.
એવું છે. તો માણસને ઓફિસના વીડિયો દેખાડીને કંટાળો આવી જાય.
કંટાળો એને
હું હાલે ભરતભાઈ?
બસ શાંતિ.
સારું હાલો યુટ્યુબ ફેમિલી, કામ હોય તો કામ કરી. જો કે અત્યારે જો મશીન બંધ છે, પૂછી લઈ શેઠને શું છે શું નહીં, રજા છે કે ચાલુ છે. કેમ છે શેઠ, આજ રજા છે કે ચાલુ છે?
હવે પિયુષભાઈ ને તાવ આવ્યો છે, આવે તો સેટિંગ.
થાય એવું છે શરીરમાં.
તો
પિયુષભાઈ માર્કિંગ મારે પછી ચાલુ થાય ને.
તો હેલો યુટ્યુબ ફેમિલી, તો શેઠે કીધું કે ભાઈ તારે આજ રજા રાખવી તો રજા રાખી દે, મતલબ કે રજા જ છે એમ જ કીધું. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે ઘરે આવી ગયા છે, ઘરે સુભાષભાઈ અને અજયભાઈ ને બધા આવી ગયા છે, હજી સંદીપભાઈ આવવાના બાકી છે. તો આપણે જમી કાઢવી લઈએ અને પહેલાં આપણે ગણપતિ દાદાને થાળ ધરી દઈએ. જો સુભાષભાઈ થાળ ધરવા બેસી ગયા છે, તો થાળમાં જો મોદક બનાવ્યા છે, દાળ ભાત શાક રોટલી છે અને ગણપતિ બાપાને થાળ ધરી દઈ. પછી થાળ ધરીને પછી આપણે પ્રસાદ ગ્રહણ કરી લઈએ. પછી સંદીપભાઈ ને બધા આવે એટલે આપણે વિસર્જન કરવા જઈએ અને ત્યાં લગી બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. અજયભાઈ જો આમ આરામ કરે છે, બસ હવે ખાલી સંદીપભાઈની રાહ છે, એટલે એ આવે એટલે બધા એકારે કપડાં મેચિંગ કરી લઈ અને પછી વિસર્જન કરવા જઈ બાપાનું. બરોબર, બાપાને થોડુંક મોડું થાય છે. શંકર ભગવાનનો ફોન આવ્યો તો એ કે હવે કૈલાસ મોકલો, એ કે અમારે કે હવે જવું છે. મેં કીધું વાંધો નહીં, હાલો અમને મોકલી ગણપતિ બાપાને. હું કેવું સુભાષભાઈ?
Yes yes.
હા, તો કાંઈ નહીં, બે કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો ને આપણે કઈ રીતના વિસર્જન કરીએ છીએ તમને આગળ જોવા મળશે અને કોણ કોણ જાય છે એ તમને જોવા મળશે.
ત્યાં સુધી વ્યૂ કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખો.
હા હાલો, હા તે હાલો હાલો. જો સુભાષભાઈ તમને વોર્નિંગ આપી દીધી છે એ પૂરી કરી નાખો. તો હાલો હવે આપણે જમી લઈએ. તો હાલો આપણે જમવા બેસી ગયા છે ગણપતિ બાપાનો પ્રસાદ લઈ, તો આપણે જમી લઈ પછી આપણે નીકળીએ. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, તો જો આપણે હવે ગણપતિ બાપાની આરતી કરી છે, હવે ગણપતિ બાપાને ઘરે લઈ જઈએ છીએ, તો આરતી કરીને પછી જઈએ છીએ. ગણપતિ બાપા મોરયા, વિનય લાડુ મોરયા, એક દો તીન ચાર, ગણપતિ કા જય જયકાર.
મોર્યા. ગણપતિ બાપાનો જય જયકાર.
તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, હવે ગણપતિ બાપાને આપણે વિદાય આપીએ છીએ અને જો મમ્મી આવી ગયા છે વધારવા, મમ્મી વધારી નાખો. હાલો ગણપતિ બાપા મોરયા. હા તો હાલો હવે. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી આપણે નીકળી ગયા છે વિસર્જન કરવા. સુભાષભાઈની આગળ ગાડી ગઈ છે ને હું અને સંદીપભાઈ આવડિયા ગાડીમાં છે. યુટ્યુબ ફેમિલી રસ્તામાં ઉભા રહ્યા છે, ગણપતિ દાદાને તરસ લાગી ગઈ છે તો અમે પાણી પાઈએ છીએ તડકાનું. તો જો સંદીપભાઈ પાણી પાય છે, ફૂલ તડકો છે બરોબર. તો ગણપતિ દાદાને પાણી પાઈને પછી આગળ આપણે નીકળીએ. તો બે કન્ટિન્યુ બ્લોગમાં બને રહીજો. જો કે અત્યારે આ રીતના અમે પટ્ટી બટ્ટી બાંધી લીધી છે, હજી તમને આગળ જતા શું શું જોવા મળશે ને કાંઈ નક્કી નહીં. તો બે કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. શું કેવું?
ગણપતિ બાપ્પા.
મોર્યા મોર્યા
મોર્યા, ગણપતિ કી જય જયકાર.
જયેશભાઈ, તો હે યુટ્યુબ ફેમિલી, તો જો આપણે અહીંયા ઉભા રહી ગયા છે ને અહીંયા જો બધા છોકરા ભેગા થઈ ગયા છે, તો ગણપતિ બાપ્પા. તો હાલો હવે આપણે અહીંથી આગળ જઈ વિસર્જન કરી, બહુ વાર લાગી ગઈ છે, તો હાલો ત્યાં જઈને સીધા નેક્સ્ટમાં મળી. હે યુટ્યુબ ફેમિલી, તો જો આપણે પહોંચી ગયા છે ગલતેશ્વર પાસે, ત્યાં જો આવડું મસ્ત તળાવ છે સરસ. અને જો આપણે અહીંયા ગણપતિ બાપા રહ્યા, હવે સામે આરતીની બધું પગટાવે છે, એટલે આપણે ગણપતિ બાપાની આરતી બારતી કરી લઈ. અને મસ્ત અહીંયા જો ગણપતિ બાપાનું વિસર્જન કરી નાખી. જો અહીંયા મસ્ત તળાવ છે અને આ રીતના I hope કે તમે બધાએ તળાવમાં જે વિસર્જન કર્યું છે કે કાંઈ બીજે ખરાબ નહીં કર્યું હોય. જો આવું મસ્ત તળાવ છે, અહીંયા વિસર્જન કરવા માટે તમે આવી શકો. ફટાફટ આરતી બારતી કરી નાખી. કેમ છો ભાઈ?
લઈ લો. ગણપતિ બાપ્પા મોર્યા. આગળ જાજો. તો જો યુટ્યુબ ફેમિલી, આપણે ફાઇનલી આવું મસ્ત વિસર્જન કરીએ છીએ દર વર્ષે ને આ કદાચ અમારો સાતમો કે છઠ્ઠો વર્ષ હશે ગણપતિ બાપાનો. અને જો આ રીતના કંઈક વિસર્જન કરીએ છીએ અને I hope કે તમે આવું વિસર્જન કરતા હશો.
એ ભાઈ, એ ભોગ મારી.
હા ભાઈ, થવા દે. ગણપતિ બાપ્પા. તો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે ગણપતિ બાપાને કૈલાસ ધામ પોગાડી દીધા છે, બરોબર. હવે આપણે અહીંથી જઈએ છીએ ઘરે. હાલો, હવે જઈએ ને ભાઈ આપણે ઘરે. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે વિસર્જન કરીને ઘરે પહોંચી ગયા છે અને આવતા હોય મમ્મીએ ચા પાણી બનાવી નાખ્યા છે. હવે ચા પાણી પીને અજયભાઈને આપણે ઘરે ડ્રોપ કરવા જાઉં છું. પછી ડ્રોપ કરીને પછી હું કરી કાંઈ નક્કી નહીં, બી બ્લોગમાં બનાવી લેજો. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો આપણે અજયભાઈને ડ્રોપ કરી આવ્યા છે ને આપણે જો નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છે ને હું અત્યારે વિડીયો એડિટ કરતો તો એ મને ખબર પડી કે આપણે વિડીયો એન્ડ નથી કર્યો. તો આજ છે અઢાર તારીખ, આપણે વિસર્જન તો કાલે કર્યું, પણ હું વિડીયો અત્યારે એડિટ કરતો તો મને ખબર પડી કે આપણે વિડીયો એન્ડ નથી કર્યો. તો વિડીયો તમે કદાચ આ ઓગણીસથી વીસ તારીખમાં જોતા હશો તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેજો તમે ન કર્યા હોય તો નવા ચેનલમાં. તો હાલો, હવે નેક્સ્ટ વિડીયોમાં મળશું, ત્યાં લગી બધાને બાય બાય, આવજો.